Advocate V R Susra, President, Babra Bar Association. અમરેલીના અ, ભરતનગર વિસ્તારમાં જે એક કુમળી વયની જે પ્રાથમિક શાળામાં અભ્યાસ કરતી બે બાળકીઓ સાથે દુષ્કૃત્ય જે આચરેલ છે એક શિક્ષકે, જે જેમની ફરજ અ, ગુરુ તરીકેની વિદ્યાર્થીઓને સારા સંસ્કાર અને સારા નાગરિક બનાવવાની હોય, એ જ જ્યારે પોતાનું ભાન ભૂલી અને સમાજમાં એક કલંકિત રૂપે જે બનાવ બને એવો જે દુષ્કૃત્ય કરતા હોય, એવા જે અપરાધી છે એને સખતમાં સખત સજા થવી જોઈએ. આ જે અમરેલીની જે બે બાળાઓ ઉપર દુષ્કૃત્ય થયું છે એ કોઈ સમાજની, કોઈ વ્યક્તિની, કોઈ ધર્મની નહીં, પરંતુ આપણા રાષ્ટ્રની દીકરીઓ છે. એમની ઉપર ફરીવાર આવું કૃત્ય ન થાય એના માટે સરકારશ્રી ગંભીરતાથી સીટની રચના કરી, એ બાબતે તાત્કાલિક એમનું ચાર્જશીટ રજૂ કરી, સ્પેશિયલ પ્રોસિક્યુશનની નિમણૂક કરી અને આ ટ્રાયલ છે એ ઝડપી ચલાવી અને આરોપીઓને સખ્તમાં સખ્ત સજા કરે અને દાખલારૂપ રેર એન્ડ રેર કેસની જે ફાંસીની સજા છે આવી સજા કરી અને દાખલો બેસાડે, જેથી કરીને ભવિષ્યમાં આ જે જ્ઞાનના મંદિર છે એમાં આવી ઘટનાઓ ન બને. એના માટે મેં મામલતદાર સાહેબશ્રીને રજૂઆત કરેલી છે અને સરકારશ્રી પાસે પણ એવી અમારી અપેક્ષા અને માંગણી છે. સરકાર આમાં અ, જરૂર કંઈ અ, આગ- આગળના પગલાં લઈ અને ઝડપથી ટ્રાયલ ચલાવી અને એક દાખલારૂપ સજા આમાં કરશે એવી અપેક્ષા છે.